નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત જે અગત્યની ભરતી આવી છે એના વિશે વાત કરીશું. તો મિત્રો, આની અંદર માત્ર લાયકાત દસ અને બાર પાસ માગેલું છે. તો મિત્રો, આ અંતર્ગત સંપૂર્ણ ભરતી બાબતે, જગ્યા બાબતે વિગતવાર માહિતી જાણીશું, અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત પણ જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે જાહેરાત આવી છે ઓફિશિયલ, જે તમે જોઈ શકો છો, જે કરાર આધારિત ભરતી માટે જાહેરાત છે. જિલ્લા આરોગ્ય સોસાયટી જે જિલ્લા પંચાયત જામનગર દ્વારા આ ભરતી છે. તો જિલ્લા આરોગ્ય સોસાયટી જામનગર અંતર્ગત એનએચએમનું જે અમલીકરણ જિલ્લામાં કરવામાં આવી રહેલ છે, તો આ અંતર્ગત વિવિધ કાર્યક્રમ હેઠળ લગભગ અગિયાર માસ કરાર ઉપર આ જે જગ્યાઓ છે. તો પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી બનાવવા માટે આ જગ્યાઓ માટે જરૂરી વિગતો આરોગ્ય સાથીની વેબસાઇટ જે છે એની ઉપર તમે જોઈ શકો છો, જે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in ઉપર તમે અરજી કરવાની રહેશે. જે આની અંદર સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, પછી કરંટ ઓપનિંગ પર જઈ અને પોતે અરજી કરી શકો છો. અરજી કરવાની છેલ્લી તારીખ છે એક એક બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર ભરતી બાબતે અગત્યની માહિતી જે સરકાર દ્વારા જે જારી કરવામાં આવેલી છે એના વિશે આપણે અગત્યની વિગતો જાણી લઈએ. તો મિત્રો, ભરતી બાબતે જે જગ્યાઓ છે એ અંતર્ગત જિલ્લા આરોગ્ય સોસાયટી જામનગર અંતર્ગત ભરતી છે. તો જિલ્લા આરોગ્ય સોસાયટી જામનગર અંતર્ગત અમલીકરણ જિલ્લા કરવામાં આવેલી મુખ્યત્વે માતૃબાળ કલ્યાણ, કુટુંબ કલ્યાણ અને એડોલેસન્સ જે હેલ્થ અંતર્ગત જે આ જગ્યાઓ છે. તો જિલ્લા આરોગ્ય સોસાયટી અંતર્ગત આ કરાર ઉપર આ ભરતી છે. સૌથી પહેલી જગ્યા છે એકાઉન્ટ માટે જગ્યા છે, એક જગ્યા છે. પગાર ધોરણ તમને તેર હજાર રૂપિયા મળશે. લાયકાત છે વાણિજ્ય, કોમર્સ સ્નાતક હોવા જોઈએ. તો મિત્રો, આની અંદર અનુભવ બે વર્ષનો માગેલો છે. આરોગ્યની સોસાયટીના ઓડિટનો અનુભવ તમારે હોવો જોઈએ બે વર્ષનો. મેડિકલ ઓફિસર માટે જગ્યા છે, એક જગ્યા છે. પગાર ધોરણ તમને સાઠ હજાર મળશે. આની અંદર લાયકાત છે એમબીબીએસ કરેલું હોવું જોઈએ. તો મેડિકલ કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયા દ્વારા માન્ય પ્રાપ્ત જે ઇન્ટર્નશીપ પૂર્ણ તમે કરેલી હોવી જોઈએ. એક વર્ષનો અનુભવ માગેલો છે. કોમ્પ્યુટર સર્ટિફિકેટ તમારી જોડે હોવું જોઈએ. થર્ડ નંબરની જગ્યા છે. આની અંદર જે જગ્યા છે એ અંતર્ગત ટ્યુબરક્યુલોસિસ હેલ્થ વિઝિટર માટે જે જગ્યા છે એની અંદર એક જગ્યા છે. પગાર ધોરણ તમને તેર હજાર મળશે. લાયકાત છે વિજ્ઞાન શાખામાં સ્નાતક અથવા ધોરણ બાર પાસ કરેલું હોય અથવા એમપીએચડબલ્યુ કરેલું હોય એ મિત્રો આની અંદર જઈ શકે છે. તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તો પણ તમે જઈ શકો છો. તો મિત્રો, આની અંદર જે ચોથા નંબરની જગ્યા છે પેરામેડિકલ વર્કર માટે જગ્યા છે, એક જગ્યા છે. પગાર ધોરણ તમને અગિયાર હજાર મળશે. તો આની અંદર ધોરણ દસ અથવા બાર પાસ કરેલું હોય તો તમે જઈ શકો છો, અથવા પેરામેડિકલ વર્કરનો ટ્રેનિંગનો કોર્સ કરેલો હોય અથવા એમપી એમએસડબલ્યુ કરેલું હોય તો પણ જઈ શકો છો. કોમ્પ્યુટર કોર્સ સર્ટિફિકેટ હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર કામગીરી અનુરૂપ જણાય ઉમેદવારોએ લેખિત પરીક્ષા, પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવશે, તો જેમાં મેરિટ મુજબ ઉમેદવારોની રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવશે, જેનાથી જરૂરિયાત મુજબ ઉમેદવારો પસંદગી, બાકી ઉમેદવારો યાદી બનાવવામાં આવશે. તો પસંદગી કરેલ ઉમેદવારો અગિયાર માસ કરાર ઉપર ના ધોરણ રહેશે. મિત્રો, આની અંદર માત્ર ઓનલાઈન અરજી કરવાની છે. કુરિયર અથવા સ્પીડ પોસ્ટથી તમે આની અંદર અરજી કરશો તો આની અંદર માન્ય રહેશે નહીં. તો એક એક બે હજાર ચોવીસ સુધી તમારે અરજી કરવાની છે. આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in ઉપર અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી આજની અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.